કા હું જો હવા છે હાથ જેટલો નાખ્યો ને હાથ નાખ્યો ને એટલું જ ખાલી કર્યું છે કડદા બંધ કર્યો પણ તો હરેજીમાં તો હરેજીમાં સાહેબ હાથ નાખીને જોયું ન હોય આમ જેવો ત્યાં છે સાહેબ હરજી મેં કીધું 15 21 દે એવું નહીં આ હજુ હાથ નાખ્યો ને એટલે પિકઅપ ખાલી કરી તમે જ ક્યો

અમારે હેરાન થવાનું ના આ ખેડૂને હેરાન કરવાનું થયું ને આ આમાં હવે ડબલ ભાડું લે આ ખેડૂ ડબલ ડબલ ભાડું લે આમાં આમાં મિક્સ લઈને નાખ્યો એ નીચે નીચે એ આધારે કરજા પ્રધાન બંધ છે આ કરજો નહીં તો આ કરજા કરતા ભૂંડું થયું આ કરતા કરતાય ભૂંડી વાત થઈ કાંઈ વાંધો નહીં બરોબર આ જો આ લેવામાં ભાઈ કોણ હતું તમે ભાઈ દલાલ